નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આદિવાસી પરિવાર સંજેલી દ્વારા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના ગિરફ્તારીના વિરોધમાં ન્યાયના સમર્થનમાં આદિવાસી પરિવાર સંજેલીના મિત્રો, ભાઈઓ, બહેનોએ ગોવિંદ ગુરુ પર ફૂલહાર અને સૂત્રોચ્ચાર કર્યા હતા. મળતી માહિતી મુજબ સંજેલી આદિવાસી પરિવાર દ્વારા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ખોટા કેસો કરી સરકાર પોતાનો દેશમાં રોફ જમાવવા માંગે છે, તે સંજેલી તાલુકાના આદિવાસી સમાજના ભાઈઓ બહેનો મળે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પર ખોટી એફઆરઆઈ કરી તેમને આદિવાસી સમાજનો અવાજ ઉઠાવતા અને ભ્રષ્ટાચારને ઉજાગર કરતા રોકવા માટે ષડયંત્ર કરવામાં આવેલ છે, જેથી તેમના સમર્થન માટે સંજેલી તાલુકાના આદિવાસી પરિવાર દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. Bureau report Vijay Sarpot, Sanjeli.
ત્યારે સરકાર આદિવાસીઓને નક્સલવાદી, ત્રાસવાદી એવા નામથી બોલાવે છે અને એમને જેલની અંદર કરે છે. એટલે અમે આજ રોજ સંજેલી આદિવાસી ભાઈ બહેનો ભેગા થઈને ચૈતર વસાવાનો સપોર્ટ કરીએ છીએ. જ્યારે જ્યારે પણ બળાત્કારીઓ પર, ભૂમાફિયાઓ પર, ડ્રગિસ્ટો પર, આવા જે ભ્રષ્ટાચારીઓ છે એમના પર જ્યારે એફઆઈઆર થાય છે ત્યારે કોઈ એક્શન લેવામાં આવતી નથી અને જ્યાં